નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/12/2025, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 4035 રૂપિયા, રાયડો 1500થી 1750 રૂપિયા, ચણા 850થી 1022 રૂપિયા, મેથી 755થી 1065 રૂપિયા, અડદ 1050થી 1140 રૂપિયા, તુવેર 800થી 800 રૂપિયા, ધાણા 1350થી 1615 રૂપિયા, જુવાર 400થી 1001 રૂપિયો, વરિયાળી 1500થી 1930 રૂપિયા, બાજરી 450થી 450 રૂપિયા, તલકાળા 4130થી 5180 રૂપિયા, તલ સફેદ 1615થી 2225 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 581 રૂપિયા, મગફળી 1100થી 1335 રૂપિયા, કપાસ 1200થી 1580 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1000થી 1490 રૂપિયા, જીરું 3450થી 3925 રૂપિયા, એળા 1000થી 1317 રૂપિયા, ચણા 790થી 1003 રૂપિયા, અડદ 605થી 1095 રૂપિયા, તુવેર 666થી 1195 રૂપિયા, ધાણા 1400થી 1770 રૂપિયા, મકાઈ 341થી 505 રૂપિયા, સોયાબીન 750થી 902 રૂપિયા, જુવાર 880થી 1005 રૂપિયા, તલકાળા 2020થી 4750 રૂપિયા, તલ સફેદ 1050થી 2292 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 554 રૂપિયા, ઘઉં લોકવન 445થી 549 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1297 રૂપિયા, મગફળી 965થી 1390 રૂપિયા, કપાસ 1045થી 1558 રૂપિયા.